સુરતના ઉધના વિસ્તારમાં બીઆરટીએસ બસમાં તોડફોડ અને ડ્રાઈવર ક્લીનર પર હુમલો કરનાર આરોપી રીઢો ગુનેગાર નીકળ્યો છે. શાહિલ ઝાકીર શેખને ઉધના પોલીસે ઝડપી લીધો છે. આરોપી બીઆરટીએસ બસના કાચ તોડી ડ્રાઈવર અને ક્લીનર સાથે મારપીટ કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયો હતો. આરોપી સાહિલ ઝાકીર શેખ શહેરમાં મોપેડ ચોરી અને સોનાની ચેઇન સ્નેચિંગના અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે. આરોપી ઉધના વિસ્તારમાં આવેલી લક્ષ્મીનારાયણ બીઆરટીએસ બસમાં ઘૂસી ગયો હતો અને અચાનક કાચ તોડવાના શરૂ કર્યું હતું. આ દરમિયાન ડ્રાઈવર અને ક્લીનરે તેને રોકવાનો પ્રયાસ કરતા શાહિલે બંને પર હુમલો કરી મારપીટ કરી હતી. બાદમાં બંનેને આરોપીઓએ જાનથી મારી નાખવાની ધમકી આપી નાસી છૂટ્યો હતો. આ મામલે ઉધના પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી હતી.
આ દિવસ અગાઉ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ સોસાયટી જે ઇન્ડસ્ટ્રીયલ છે એરિયા, એમાં બીઆરટીએસ બસ સ્ટેશન પાસે બીઆરટીએસની બસ હતી ઊભી. એમાં એના ડ્રાઈવર સાથે એક વ્યક્તિએ મગજમારી કરી હતી. આ વ્યક્તિનું નામ શાહિલ ઉર્ફે શાહુ ઉર્ફે વસીમ શેખ છે. એણે બીઆરટીએસના જે ડ્રાઈવર હતા એના સાથે મારામારી કરી, એને ચપ્પુ બતાવ્યું હતું અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો. પોલીસ આ આરોપીને શોધતી જ હતી. પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો, એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેન, એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું. પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતાં ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે, કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેન એ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી, જે ત્યાં બંને જ આ ગુના નોંધાયા હતા. આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા. આની સાથે સાથે પૂણામાંથી એણે મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું, એ પણ મળી આવ્યું છે. એક મોપેડ હતી એ પણ ગોડાદરાથી એણે ચોર્યું હતું, એ પણ મળી આવ્યું છે. આવી રીતના કુલ ચાર ગુના ડિટેક્ટ કરવામાં આવે છે. આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે H T C market Salabatpura police station વિસ્તારમાં કોઈ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું. પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે. જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ લઈ અને અમે કાર્યવાહી કરીશું. આ જે આરોપી છે, આ શાહિલ ઉર્ફે શાહુ, એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો, કે જેમાં મહિધરપુરા, ખટોદરા, સલાબતપુરા અને અઠવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એણે અગાઉ આ જ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આચરેલા હતા. એટલે આ એક રીઢા પ્રકારનો ગુનેગાર છે. એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું.
સર, કઈ રીતના ટાર્ગેટ કરતો હતો આરોપી, કેવા લોકોને ખાસ કરીને?
એ અમે અત્યારે તપાસ કરીએ છીએ. ખાસ તો એણે જે ગોડાદરામાં જે ગુનો આચર્યો હતો એમાં એણે ચેઇન સ્નેચિંગ કરી લીધું હતું દિવસના સમયમાં. આ ઉપરાંત એણે પૂણામાં પણ મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું દિવસના સમયમાં. એટલે જે ઢળતી સાંજ હોય અથવા વહેલી સવાર હોય એ પ્રકારે એ લોકોને ટાર્ગેટ કરતો હતો.
આના અગાઉ પણ કોઈ અન્ય કોઈ જગ્યાએ ગુના નોંધાયા હશે કે નહીં, એની પણ અમે તપાસ અત્યારે કરી રહ્યા છીએ.
ઉધના પોલીસે બાતમીના આધારે આરોપીને ડિંડોલી ભેસાન આવાસ ખાતેથી ઝડપી લીધો હતો. આરોપી પાસે ચોરી કરેલા બે મોબાઈલ ફોન, બે સોનાની તૂટેલી ચેઇન અને એક રેમ્બો ચપ્પુ મળી આવ્યું છે. ઉપરાંત આરોપી પાસેથી એક મોપેડ મળી આવી હતી, જે તેણે ગોડાદરા ખાતેની નીલકંઠ સોસાયટીમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. પોલીસની વધુ પૂછપરછમાં આરોપીએ અન્ય ચેઇન સ્નેચિંગની ઘટનાઓમાં સંડોવાયેલ હોવાની કબૂલાત કરી છે. ગોડાદરા ખાતે નિધિ ટેક્સટાઇલ રોડ પરથી સોનાની ચેઇન સ્નેચિંગ કરી હતી. સલાબતપુરા વિસ્તારમાં એચટીસી માર્કેટ પાસે બીજી ચેઇન સ્નેચિંગ કરી હતી. મોપેડ ચોરી, ચેઇન સ્નેચિંગ અને અન્ય ગુનાઓ માટે ઉધના, ગોડાદરા, સલાબતપુરા, પુણા પોલીસ મથકમાં અગાઉથી ગુન્હા નોંધાયેલા છે. Bureau report, L K Star News, Surat.